નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત 3 ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિન તરીકે ઉજવણી કરવાના ભાગરૂપે Rotary Club of Ankleshwar, Inner Wheel Club of Ankleshwar દ્વારા સ્ટેશન સામે આવેલ બીઆરસી ભવન ખાતે તાલુકાના દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે વિશ્વ દિવ્યાંગ દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો અને દિવ્યાંગ બાળકોના હસ્તે કેક કાપી વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે Rotary Club of Ankleshwar, Inner Wheel Club of Ankleshwar દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓને school bag, water bag, lunch box તથા ફળોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરેલ દિવ્યાંગ વિદ્યાર્થીની વૃંદા સોલંકી, હુરબાનુ લાકડાવાળા પઠાણ, નૂરે ફાતેમા, જેની ચૌહાણનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર અંકલેશ્વરના પ્રમુખ પંકજ ભરવાડ, સેક્રેટરી વિપિન નાયર, પબ્લિક ઇમેજ ચેર ગજેન્દ્ર પટેલ, દિલીપ પાટીલ તથા ઇનરવ્હીલ ક્લબ અંકલેશ્વરના પ્રમુખ રૂપલ ભરવાડા, સેક્રેટરી મોના શાહ, બીઆરસી કોર્ડિનેટર વિજય પટેલ, સીઆરસી કોર્ડિનેટર્સ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
3 ડિસેમ્બર 1992ના દિવસને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓના અધિકારો, સશક્તિકરણ અને વૈશ્વિક સ્તરે એના માટે જાગૃતિ લાવવા માટેનો દિવસ જાહેર કરવામાં આવ્યો છે. તો આજે દિવ્યાંગ દિવસની ઉજવણી નિમિત્તે આપણે બીઆરસી ભવન ખાતે તાલુકા લેવલની જે સ્કૂલો બધી આપણી, ત્યાંથી દિવ્યાંગ બાળકોને આમંત્રિત કર્યા છે અને રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર તેમને educational kit, lunch box, water bag અને ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર મારી સાથે એમાં સહભાગી થયું છે. ફળ અને ફ્રૂટનું વિતરણ કરી તેમને પ્રોત્સાહિત કરવા માટેનો અમારો એક નમ્ર પ્રયાસ છે.